પેલા ઓડીમાં લઈ ગયા હતા, હવે કેવામાં લઈને આવી ગયા? આ તો કઈ ઘર કહેવાય? કેવી જગ્યામાં લઈને આવી ગયા છે? અરે અરે, સિટીમાં કેવા મસ્ત બંગલા હોય. હું તો એવું વિચારતી કે હાઈફાઈ બંગલો હશે, એસી વાળું ઘર હશે. આ તો શું એસી વાળું? અહીંયા તો પંખાય નહીં, કશું જ નહીં. આ બધું શું હોય આવું ગંધવેર જેવું લાગે છે. આ તો ઘર નહીં, અખાડા જેવું લાગે છે. હું કેવામાં આવીને ફસાઈ ગઈ? આવું તો કઈ ઘર હોય? પેલા સાપડામાં લઈ ગયા, હવે આમાં લાયા. હું તો એવું વિચારતી કે સોફા વાળું ઘર હશે, એસી વાળું ઘર હશે. આ તો કેવું ઘર છે? ટાઇલ્સ બી નહીં લગાવેલી, કશું જ નહીં લગાવેલું. અને આ બધું શું ભર્યું એ? આમાં શું કરવાનું હશે? આ બધું શું ફેંક્યું છે આમને? કચરો કચરો. આવું તો કોઈ ઘર હોય? શું બાંધ્યું હશે?
ચિંતામાં ને ચિંતામાં હું થાકી ગયો છું. આના કરતા આજે દસ દાડા થઈ ગયા છે. આ લેગો મારો છોકરો શો જોશે ને તે ખાવું એ ભાવતું નહીં. અને નવાઈનું લાવ્યો તો શહેરનું ફેશન વાળું બૈરું, તે બસ એની ઓશે પાડે છે કે શીખરીના અંગાથી ત્યો લેવા જો કે પત્તો જ નહીં કે શો જોશે. હે ભગવાન, મારા હમું જો હમું જો બૈરું શહેરનું લાવે કે ગામડાનું લાવે, તું પાછું લાય, મારો છોકરો પાછો લાય. હે ભગવાન, અરે ર ખાધા ના કરતા તો સો દાડા ખાધા થયું છે. હું કરું ને મારી બેસો ને બેસો ને મારે શું કરવું? આ લેગાઈ તો એવું કર્યું છે ને ભાઈ, આખા ગામમાં પાછું એક વારું તો નહીં થયું પાછું કે ગોવાજીનો છોકરો ફેશન વાળું બૈરું શહેરમાંની લાવ્યો છે ને તે નહીં સાડી પહેરતી અને જીન્સ અને ટી શર્ટ પહેરતું હતું. પછી મને થોડી રીત તો સરી જઈ કે ઓને કાઢી મેલ લ્યા, કારણ કે આ તો ના ચાલે ગામમાં. પણ કહેતા તો કઈ જાણ્યો છું ને અત્યારે હું દબાઈ ગયો છું, છોકરા વગર રહ્યો છું.
હું એ પેલું સુરેશ ઝાલાનું ગીત વાપર્યું હતું, મારી સીનું ફેશન વાળી. હું એ વળી ફેશન વાળી લાવ્યો કે પેલું સુરેશ ઝાલાનું ગીત છે ને, એ તને બંગડી ઉપર ઘૂઘરી મેં કાઈ દઉં મારી સીનું ફેશન વાળી રે. પેલા એ તો સીનું ફેશન વાળી કીધી, પણ હું તો બહેરું ફેશન વાળું લાવ્યો છું. આમાં શું થશે કોઈ ખબર પડતી નહીં. અને ઘેર પહોંચ્યું ને એ કે ચાલુ કરી દેવું, મારે તો ઓમ ખાવું છે ને ઓમ જવું છે ને. ઓય અમે ખેતરમાંથી નવરા થતા નહીં ને, ઓને બધ નકરી ફેશન ફેશન. અને મારા બાપુ એ મને તો ખોરતા હ. અને મારા બાપુ છે કરતા જતા રે કીધા કે મારા મોમા ઘેર તો નહીં જતા રે. બાપુ કહેવાય નહીં રહ્યા, જતા ત્યારે કોઈ ખબર જ નહીં પડતી મને તો. કોઈ ખબર મારા બાપાને અમુક કોનું ભેગું તો વીમો પા દેખાતા નહીં, સોટું એ દેખાતો.
સ્ટાર્ટ. માનું બેટું આ ડોશીને જોઈને આવે છે એટલે તો મને મોકલી દે છાનું. હું કનવાનું આ ડોશી ઘેર બેઠી બેઠી મોછો માને છે અને ડોહા કી છાલ જતા હો. જો ના આવે તને ખબર ને પડે છે આની ડફની આમ ખબર ને પડવી જોવા કે માને છાલ લેવા જવું પડે. આ ઈવાનું કોમ માને કનવાનું, હું કનવાનું? આમાં માને છાન વાત વિપત છે પાછી. આ ડોશી કશું કોમ માથે પની છે પાછી. અને આનું માનું બેટું મને એક જ ચિંતા છે, પેલા ગોવાભાઈના છોકરા લેઘાની શી ખબર છે હું શું કરતો હશે, છે ખાધું કે ના ખાધું, અને શી ખબર ચોકન જતો રહ્યો છે. જળી જાય તો સારી વાત છે, ભગવાન પ્રભુ દયા કરજે અને લેઘો જળી જાય અને ઘેર આવતો રહે બાપરો. અને ગોવાભાઈ બાપરા ટેન્શનમાં આવી ગયા છે, ટેન્શનમાં પાછા. મૂળ તો આપણા ભાઈ કહેવાય કે પાછા ગમે તે પાછા આવો પ્રશ્ન બન્યો હોય ને આવ તો આપણે પાંચ ભાઈઓ ભેગા થઈ અને એનું નિરાકરણ લાવવું પડે પાછું. એટલે લેઘાને હું લેઘા લેઘો જળી જાય ને એ માટે તો હું તો પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો છે અને ફોટા ને બધું મોકલી દીધું છે. પોલીસવાળા બાપરા હોગું છે પાછા, પણ આપણે હોગવી પણ હોગવો પણ કે પાછો ગમે તે પણ પાછું લેઘો એટલે લેઘો મસ્ત મને હતો પાછો. મારું મારું ટોપું એક અને અને જેવું હા ના હોય ને તો પાછો દોડીને આવી જતો પાછો ગમે તે પણ પાછો લેઘો એટલે એક નંબર મને હતો. હા હોગવું પડશે પણ લેઘાને બાપરા હોગવું પડશે. મને જવા દેજે, ના હોય તો ગોવાભાઈ પાસે ગોવાભાઈને આશ્વાસન આલ્યું, ગોવાભાઈ ચિંતા ના કરતા, હું બેઠો છું ગમે તેથી આતા જ પાતા જ એક કરી નાખું પણ લેઘાને હોગ્યા વગર ના મેકું. મને ગોવાભાઈ પાસે પહેલા જતા દેજે.
ઘરમાં તો કશું જ નહીં, કલર બી નહીં કરાયેલું, કશું જ નહીં કરાયેલું. જેટલે મને ફોલાઈ લાગે કે મારું ઘર ફેશન વાળું છે, બધા ફેશન વાળા છે, પણ અહીંયા તો કોઈ ફેશન વાળું લાગતું જ નહીં. હું તો એવું વિચારતી કે બંગલો હશે, એસી હશે, અહીંયા તો કશું જ નહીં.
ખાવા બાવા બનાવી તો નહીં બનાવી, પછી બસ તૈયાર થઈને ફરો જ છો.
તમે જમવાની પડી હે? ક્યાં ગયા હતા અને આ તમે ક્યાં લાયા મને?
જમવું છે, આ બંગલો છે અસલ વાળો મસ્ત.
આ બંગલો નહીં કલર કરાયેલો નહીં, કશું કરાયેલું, અહીંયા ટાઇલ્સ બી નહીં, અહીંયા સોફા નહીં, એસી નહીં, પંખો નહીં, લાઇટ નહીં.
ચાલુ છે આ બધો કલર, આ કલર તો હ, પણ તમારો આ બધો કલર ના પૈસા થોડા બચાવો તો હોય કોઈ બચે તો હોય કલર મારું.
આવું ઘર કહેવાય? મેં તમને પહેલા જ કીધું તું કે મારે મેકઅપ કરવા જોવે છે, મને તૈયાર થવા જોવે છે. તમે પહેલા જ શું બોલ્યા હતા?
તમારા ઠઠારા જ ઓછા થતા નહીં હોય, હું કલર કરાવું? પૈસા વધુ તો કલર કરાવું કે?
તમે મને બોલ્યા હતા કે હું તને બધો શોખ પૂરો કરાવીશ. હવે તમે કેમ એવું કહો છો? મારે બધું જોઈએ, હાલ ના એસી જોઈએ, પંખો જોઈએ, સોફા જોઈએ, કલર કામ કરાવી દો.
અમાર તો છે ને એસી બેસી ના ખવાય, એસી થી તમારે શું શ્વાસની તકલીફ પડે. અમારે તો જો એસી આ આ લેબરા નેચો નેચો મોસો ડાળીને ઊંઘ્યા હોય ને તો એસી કરતા મસ્ત પવન આવે ઠંડો.
અમારે તો એસી જોવે, ભલે ના આવતો. અને આ શું લગાવ્યું?
હેચકો છે, હેચકો.
આ હેચકો આવો.
આ મારો ગોમડાનો હેચકો કહેવાય. હું નેનો હતો નેનો એટલે મારા બા મરી જઈ હતી. મારા બાપાએ મને અમો ઊંઘારી ઊંઘારીને એક કરતા હતા, આલુ લુલુ હાર, આલુ લુલુ હાર. આ તો મારી નિશાની છે, મારી મારા બાપાની.
તે હજુ તમે ની- હવે નેના નહીં, મોટા થઈ ગયા, હવે તો કાઢો.
ના, હજી તો આ તો મને યાદ આવે ને એટલે આમાં ઊંઘીને મારે એકવાનું.
હારોડો, મને બજાર લઈ જાઓ, પકોડી ખાવી છે. તમે કોકનું બાઈક હોય તો લેતા આવો.
હજી તો ખેતરમાં આયા હજી બે મિનિટે થઈને વાંધો કે પકોડો ખાવો છે.
તમે મને બજાર લઈ જાઓ, મને પીઝા ખાવા કે પકોડી ખવડાવો.
એટલે તમને તો ઘરનું કોઈ ભાવતું જ નહીં, બાજરી રોટલો ને ભાવતું જ નહીં તમને તો.
નહીં મને, ના, મને નહીં ભાવતું.
આ પકોડી ખાઈ ખાઈને તો આ પકોડી ખોખા જેવા થઈ ગયો છો.
મારે પકોડી ખાવી છે.
આ બાજરી રોટલા ને એવું ખાધું હોત ને તો આમ છો શરીરમાં ઝાડા હોત. આ નકરી પકોડી જ છે આખા શરીરમાં તમારે.
હવે લઈ જવી છે કે નહીં લઈ જવી? પકોડી ખાવા લઈ જવાની કે નહીં લઈ જવાની?
લઈ જઈ છે પકોડી ખાવાનું, પકોડો ખાવો છો હોન એક તો ઓય એમ ખેતરમાં મજૂર કર્યામાં મજૂરી કર્યામાં ધન નહીં આવતો, હોન પકોડો ખાવો છો.
લઈ જાઓ મને પકોડી ખાવા, હેડો.
હા જીએ છે, શાંતિ રાખ. હાલ આવ્યો છું ખેતરમાં.
નહીં, મારે હાલ જ જવું હોય.
મને કોઈ મારા બાપાની ચિંતા થાય છે, ખેતરમાં જી આવ્યો, મારા બાપોએ મને તો મળતા નહીં.
અને મારે પકોડી ખાવી, મને ભૂખ લાગી, હેડો.
એ ભૂખ લાગી હોય તો ઘેર ગવાનો રોટલો છે, બાજરીનો રોટલો ગવાનો.
મારે પકોડી ખાવા જવું હોય, તમે હાલના કોકનું બાઈક લઈ આવો.
ઓને તો અમે નહીં લઈએ ને, ભૂયા જૂઠું બોલીને તો લાવ્યો છું. લાય કોકનું ફોન કરવા દે. ફોને કોનું કરું અત્યારે, કોનું બાઈક મળશે? પેલા વિપુલનું ફોન કરવા દેજે મને તો. હેલો, હા વિપુલ, શું હતો ભાઈ? અલ્યા મારે તો હું જલસા હોય કે આ તાર ભાભી ફેશન વાળી લાવ્યો છે ને, એ મારું ફેશન નીકળી જઈ છે મારે તો હું. અને તાર બાઈક ઘેર છે? એટલે તાર ભાભી રીવાની છે તે કે મારે તો ફરવા જવું છે ને પકોડી ખાવી છે. હા હું તાર ઘેર બાઈક લેવા આવું છું હો. હા.
મારો ભાઈબંધ જીગરી યાર ચાર દાડથી ગયો છે, પણ જીગરી યાર મળતો નહીં ભાઈબંધ મારો. અમે બે મસ્ત રીતે ફરતા હતા, બધી જગ્યાએ જતા હતા, હોટલે જતા ખાવા, સારું સારું ખાવાય જતા, ફરતા એવા ફરતા, પણ મારો ભાઈબંધ જોયો તો ચો ગયો છે. એ પેલા ગોવા કાકા એને પેશન વાળું બૈરું હતું, કાઢી મૂકી હતી. મને એમાં એ લગભગ ગોળો થઈ ગયો છે. મારો ભાઈબંધ એ મળતો જ નહીં ચાર દાડાથી. એ પેલા બિચારા ગોવા કાકા એકલા થઈ ગયા છે, એ એવું કરતા છે ખબર નહીં. એ બિચારા ચિંતામાં ચિંતામાં હતા, હજી કોઈ ખાતા નહીં હોય, પીતા નહીં હોય, કશું નહીં કરતા હોય. તારો એક ના એક ભાઈબંધ.
એક ઘર ભગવાન ને કોઈક નવું ઘર લીધું હતું લગભગ, એ તો નહીં ને. ઈ જવા દે નવા ઘેર. આ તો બેહીએ ગયો હોય ભાઈબંધ, કોઈ નક્કી નહીં. આ તો ગોડો થઈ ગયો, ગમે તે જગ્યાએ જાય. ના, નવા ઘેર જવા દે મને ભાઈબંધ. ઈ હોય ને તો સારું. ભગવાનને કહું કે એકાને જ રહેવું જો મારા ભાઈબંધ. ના, અમે બે દાડા પછી ફરશું, એને વાત બાત કરે તો આપણે ફેશન વાળું બીજું બૈરું લઈ આલે એવી વાત કરું મારા ભાઈબંધ. લા એના ઘેર જવા દે નવા ઘેર.
ગોભાઈ, અરે ગોભાઈ, લેગાના કોઈ સમાચાર આયા કે ના આયા?
નહીં આયા ભાઈ, લેગાના કોઈ હમાસર આયા નહીં.
અને
થાશી ગયો છું અમે તો, કોઈ હુજતું નહીં મને.
અને તમારે નવા જ્ઞાન હોય તો ચોક ઈકન આવી ગયો હોય તો
અમે નવા ઘેર હું તો અમે આ ભેંસોનું કરું કે એને હોવું કે નવા ઘેર જવું કે હું કરું? અમે આટલાથી શાણ નવા ઘેર પોકું
ચિંતા નહીં કરો, ગમે તે પણ પાછો હું બેહ્યો છું, હોગ્યા વગર નહીં મેકું, ગમે ત્યાંથી હોગી નાખો.
તો તે નરવા છો
નવ નવ છું હેડો હોગવા જઈએ કહું છું.
લેટજો તો ઇથે ના તો જવું તો પડશે ને કે અમે તો આ ના કરતા આજ તો દસ દાડા થઈ ગયા છે.
હા
તાણે હું એ પાકી ગયો છું છોકરા વગર. અમે તો હું એ અમે બે જ જણા હતા ને ફેશન વાળા બહેરે એક દશા કરી છે.
હા હા,
ભર્યું વિરમબા, પોસ મિનિટ ઉભા રહેજો, હું ઢોરોને લેબડો નાખી દઉં હો, કારણ કે આ તો પાછો ભૂસે મરી જશે બાપરો.
સાચી વાત છે, નાખી દો, નાખી પૂછે માની જો બાપને.
એક તો ઓન તો વળી મૂકો હેડલી સાયકલ લઈને જઈએ કે ના સાયકલમાં નહીં, હું તો બાઇક પર બેહું. બાઇક પર તો બાઇક મને આવડતું છે નહીં. પેલા ભાઈબંધ નું લાયો છે એક તો, અને પાછો ભાઈબંધ તો વળી કે પાંચસો રૂપિયા પેટ્રોલ પુરાય તાનું છે. તો એક તો પાંચસો રૂપિયા ગુજામ નહીં, પાંચસો રૂપિયા પેટ્રોલ પુરાવા. હા, બાઇક નો ઈવન તો જબ્બર શોખીન છે બાપ, જબ્બર ફેશન તો એવી મારે છે ને. ના પેલા નરેન્દ્ર મોદીની ભોણી હોય એવી ફેશન મારે છે. શું જઈ તૈયાર થઈ જાય?
ક્યાં મેં તૈયાર થઈને બેઠી હું.
તમે ક્યારનો તૈયાર થયો છો પણ આ ક્યારનું ઉપરતું જ નતું.
હા, આજે તો પકોડી ખાવા જઈએ.
હેડો ને, હું તમને પકોડો ને બકોડો બધું વાપર્યો છે તે.
આજે પકોડી ખાવા કેટલા દિવસથી કહું છું, ત્યારે આજે લઈ.
હેડ
હા, ઉભા રહો, હું બેગ લઈને આવું.
પાછું બેગ કરવી છે તારે?
મારે પકોડી ખાવા લાવવાની છે, પછી બીજું કઈ ખારી સારી વસ્તુ મળે તો લેતા આવું.
અમુક તો લારી ખાવા બેસ્યો એટલે પેટ ભરીને ખાઈ લેજો કે પાછો પકોડો ને બકોડો પાછો તો ફેલ.
મેકઅપ લાવવાનું છે, કેટલું બધું લાવવાનું છે.
સોન તો આયા છો ફેશન મારવાથી, ફેશનો ને ફેશનો મારી હોય ફેશન નીકળી જવાની છે. એક તો થઈ ગયો હશે બસ ફેશન. પકોડો ખાવો છે ને મારે લાલી લગાવી છે ને પાવડર લગાવવું છે.
હું શું કહું, આપણે આવું બાઇક લઈ દો ને તમે, પછી મારું નામ અહીંયા લખી દેજો રવિ.
હા, તમને તો બધો શોખ થાય છે આવું બાઈક લાવી દો ને આવું બાઈક.
મારે આવું બાઇક જોવે, લાવો ને તમે.
પેલી મારા બાપાની પંદર વીઘા જમીન ને, ઈ મથો મજૂરી કરો, બધું આવશે.
અરે લાવી દો ને, આટલા વર્ષથી તો કમાઈ ગયા છો.
આટલા વાળાથી આ કમાઈ અમારું મન જોણે છે. હવે પેલી સાયકલ પંચર કરાવવા આલી છે, હજી પૈસા નહીં તે
ના સાયકલ નહીં, હવે પલ્સર બાઇક લાવી દો.
પલ્સર બાઈક લઈ છે. બેસો,
કેટલું મસ્ત બાઇક લાગે.
ઉતરજે.
શું થયું હવે?
ચાલુ થતું નહીં, બગડ્યું કું શીખર.
કેમ હોય તમારા નાટકો જ પૂરા નહીં થતા. મારે ચોક જવાનું આવે એટલે તમારા નાટક ચાલુ થઈ જાય.
ઊભી રહેલી. એક તો હું બધું બાઈક કદી ચલાવેલું નહીં યાર, એને ઉપર તું નહીં ફોન કરા દેજે મને તો પેલા વિપુલ લે. હેલો, લે ભાઈ, બાઈક ચમ ચાલુ થતું નહીં યાર? તારું સ્ટેન્ડ પારેલું તો બાઈક જ ચાલતો, સેલ જ નહીં વાગતો યાર. એટલે ચોથી તું તો યાર આવું જૂનું આલ્યું છે એવું છે? અલ્યા તારે હું તો સ્ટેન્ડ પારેલું હતું, હું કોઈ સેલ જ વાગતો નહીં. સ્ટેન્ડ પાછું અધ્ધર કરવું પડશે તાને હેડ છે. આ વાળી ચોથી નવો નવો નાટક આવું જ શીખર બાઈકનું. કોઈ તો અમે ગોમડાના કોઈ ખબર પડે ને.
આ તો શીખી જો હવે
બાઈક એ એક તો ફેશન વાળું ને આ પાછળ ફેશન વાળું. બેહડો આમ
બાઇક શીખી જો, આપણે લાવવાનું હોય.
બેહો.
ચાલુ થયું
આ હારું જબ્બર છે રવિના.
મસ્ત ને?
ફટાફટ જવા દેજે, પેલા નવા ઘેર હશે ભાઈબંધ મારો, એ બેન રોતો હશે. એ લેગા ભાઈબંધ, એ લેગા ભાઈબંધ, ઘરમાં જવા દેજે અંદર. એ લેગા ભાઈબંધ, જોઈ તું? અરે હવે વહે નહીં ભાઈબંધ, સારો નહીં હોય ઘરમાં નહીં તો એ ગોવા કાકા એ દેખાતા નહીં ને ગામમાં. હા, ગોવા કાકા તો હશે. ગોવા કાકા હો, એમનો તબેલો છે ને, એકન બે આવ્યા છે, એકલા બે આવ્યા છે બિચારા. જવા દે મને ફટાફટ.
હા, ઉભા રહો, પતરું આડું કરી દો.
લેગો ચડી જાય તો આની વાત છે. એ ભગવાન દયા કરજે કઉ છું.
ગોવા કાકા, ઓ ગોવા કાકા,
હું થયું? હું થયું છોટું? હું થયું?
હું છે ને તમારા નવા ઘેર ગયો છે ને, નહીં લેખો જ નહીં નવા ઘરમાં.
આયો લેખો આયો.
મારે તો એવું લાગ્યું તમારા નવા ઘરમાં હશે, પણ એમાં નહીં લેખો.
ઈયા નહીં પાછો ચોકન જુએ છે આ.
ના.
એ પકોડી પકોડી ના ખવડાય. તને બહુ ગમે છે, પણ અમારો એ પકોડી નીકળે છે.
હવે હેડો ના ખાઈ લો.
ભાઈ પકોડી કરો લે મખા. કદી ફેશન વાળું બૈરું ના લાવતા હો, આવા ખર્ચા થવું પાવે. મરચું રોટલો નહીં ખાય, પણ પકોડી ખાઈ ખાઈ પેટ સરશે.
હા,
વચ્ચેમાં બૈરાન તાકાત નહીં તો તાકાત હોય બૈરાન. પકોડી જેવું ખોખા જેવી તાકાત હોય ને. હા હેડો.
બસ ના.
મારું હારું ચેપટી છે, પણ પાંચસો રૂપિયાની પકોડી ખાઈ ગયો.
બનાવું.
ના ના ભાઈ.